આવતા તમે બે ડેલીએ ઉભા રહ્યો, હવે કોઈ આવે તો આવવા દીજો.
આવતા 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 પણ ડેલી જવા દેતા હતા.
જય કલ્યાણ, જય કલ્યાણ, જય કલ્યાણ, જય કલ્યાણ.
લ્યો જો આપા, કોક મહેમાન છે ને તો એને છે ને અમે હા
ભાઈ ડેલીએ કોણ છે? જય કલ્યાણ,
સકલાનું સકલાનું શું કે
જય કલ્યાણ, જય કલ્યાણ. અદા છે, ગોરદા છે. અને ભાઈ તમે આઈ રહ્યો છો?
અહીંયા રહેતા હોય તો જ અહીંયા હોય ને, અમને કંકુદી ન લખ્યું હોય કોઈ.
હા, હરસુર પટેલની ડેલી આયા પૂછતો પૂછતો હાલ્યો આવું છો, પણ છતાંય પૂછના છો ભૂલના નહીં. તમને પૂછું છું.
આમ બી આવો
હા,
લાગો છો કઈ કદાચ જેવા જ છે
અદા જેવા નહીં, અદો જ છો.
તમારો
પાય લાગે એટલે આશીર્વાદ આપો.
બરોબર છે.
હા
અમે અમે હા તમે અદાજ છો ને,
નહીં, હા, આપણને કયો. હા, રંગપુરથી આવું છું. તારે હું જોવરાવું છું?
એટલે હા તમે હરાવણાનું કામ કરો છો.
એટલે તમારી તો રેખા હજી બરોબર કામ નથી કરતી.
મારી રેખા ગીરે છે.
ભાઈ, એ રેખાની વાત નથી કરતો. હા, હજી તમારા નામનો કઈ મીંઢોળ ઉગ્યો નથી.
હારું હારું ઠાકર રાજી અને તમે આવું જ જોયું.
પણ આ આ તમારી રેખા કે છે.
આમાં તમને દેવું શું અમારે? તમે
એ ભાઈ, અમારે
અમને એમ થાય કે કંઈક અમારું હારું કી છે, આને જોતાય નથી આવડતું.
એમ નહીં,
એટલે અમારા દાતાઓ એવા છે અને
હાથ મારો જોવે છે, જોવે છે તારું.
એમ નહીં, આ તારી વાત કરું છું, તમે બે ભાઈઓ લાગો છો.
મારા એ હાથ તારો જોતા હતા ને, પણ એને ધ્યાન મારા હામી હતી.
હા હા, તમે બે રમકડા છો બાકી.
અને રમકડા રમવાના હોય, ભાંગી નાખવાના ન હોય.
એટલે હા એ ભાઈ, આમ તો બહુ રમોજી માણસ છો. એક કામ કરો ને, આપાને કહી દો, હા, રંગપુરથી આવું છું અને આ શ્રીફળ અને ચૂંદડી લાવ્યો છું.
પેલા હું કહી દઉં પેલા,
જા જાઓ જા. ડાયો માણસ.
હે એનું નામ ડાયો નથી, એનું નામ પૂછી લ્યો તમે.
આને આને કહું તો ત્યાં તારું નામ ખેમલો. તારું નામ
મારકીડો. આમાં ડાયો એકય નથી.
નહીં?
ના, દોઢ ડાયા છે.
હા હા, સારું સારું સારું.
આપા રંગપરિયા વાગે કેવા
બોલ બેટા, દીકરા.
એટલે રંગપરિયા નહીં.
બેટા ઊભો થા, ઊભો થા.
એ
હા,
એટલે આયા તમે હું કામ મને કહેવા કાંઈ કામે આવ્યો?
આપા એક છે અને
ઉભો ઉભો વાત કરવાની પેલા આમ વાત કરે કોઈ માણસ આવી એમને તો આ ઢીસણભેર થઈ ગયો.
એમ નહીં નો થવાય કા આબુ ફેરવાય કા
કાંક વાત માણા ડેલીએથી આવે એટલે વ્યવસ્થિત વાત કરે. આ તો કેડ્યા
એક રંગ પરથી આવે છે કે છે
શું રંગ પર?
આ હાલ પરની બાજુ રંગ પર ભાઈ ના તો શિવો છે ને ઓલી અમે અમારો વયસ તો વી ગયો છે, ત્યાં કોઈ નથી.
આ વાતમાં કઈ મને ધડો તારો લાગતો નથી.
હજી મને ધડો નથી લાગતો, તમને ક્યાં લાગે?
પાકું કરતો હોય કોણ આવ્યો?
હજી અમારો નેસો નથી એસી માં કઈનો.
પેલા પાકું કરતો હોય તું કે હું રંગ પર ને શું લેવા દેવા એમ.
રંગપરમાં હવે અમારે કોઈ નથી.
ક્યાં રંગ પર?
આ હાલ પર રંગપરની વાત કરી.
અરે આ ઘેડમાં આવ્યો રંગ પર. અહીં આવ, અહીં આવ.
તું તું જાય, તું જા,
તું ભલામણા બાફે છે
મેં કીધું રંગ.
ઓલાને મોકલી, એને કાંઈ ખબર વધારે પડે છે.
ભાઈ, તું જાને.
હા હા હું હા હું ગાંડો, તું પાગલ જા
જા જા, આપણને ક્યાં રંગપર ગામ અને અદા આવે છે, શ્રીફળ અને ચૂંદડી લઈને આવે છે. ઢોલા આહિરની ચૂંદડી છે અને અહીંયા બેન આલણ બેન છે ને, એના માટે ચૂંદડી લાવ્યો છું. જા આપણને એટલું કહેજે.
જા ગયો કા.
હા,
હા.
આ કાંક વાત વ્યવસ્થિત કરે છે.
હા વ્યવસ્થિત વાત કરવા ગયું જો હવે
બાકી ઓલો તો
ડાયો છે, ડાયો છે.
લે લઈ લ્યો ભાઈ. જો હું આમ કરતો, આ ભાઈ કેમ કરતો?
એ ભાઈ, આ મારી સામું જોતો, આ મારી સામું આ હું તું બેહી ગયો છે, ડોબું વાદળા બેહી.
બે ગાંડા લાગે છે. એટલે અરે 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 અરે, આ તો મગજમેટ લાગે.
એ એ આપા, એ આપા, તમારે રંગ કરવો છે?
હા આ આ ભાઈએ કઈ કીધું કીધું. ઓલો ઓલો મને મને આમ પૂછ્યું.
બસ બસ, એટલી જ ના બોલ
આ આ અને આટલી ઉંમરે હવે રંગ થાય?
મને રંગ કરવાનું કેસ તું? મારીથી રંગ થાય? હે થાય મારથી રંગ?
નો જ થાય.
મારીથી પીસી જલાય હવે અને મને રંગ કરવા
પીસડો લ્યો પીસડો. ઓલો બોલે છે મને શું છે હવે?
મેં ક્યાં કઈ કીધું?
તે કેસ ને તમારે રંગ કરવો છે એમ?
પૂરી વાત તો સાંભળો.
હું બોલ
બધું ભૂલવા દીધું, બેહો ઘડે.
પાદરા કે તમારે રંગ કરવો છે? મારી ઉંમર છે રંગ.
ભાઈ. કીધું આપાએ અંદર
હા
ઉભા રહ્યો,
આવું.
બોલો,
હજી રહ્યો, હજી વાર છે.
હા,
કયું કામ?
અરે મેં તને કીધું રંગપુર ગામ અને ત્યાંથી હું આવું છું. ઢોલા આહિર છે ને એનો ગોર અધો છું, એને કુળ ગોર છું. અહીંયા આવું છું શ્રીફળ અને ચૂંદડી દેવા માટે. આટલું કહેવાનું.
કોને ના કોને સુધી લે?
બેન છે ને આપણે આલણ બેન, એના માટે ચૂંદડી છે.
ક્યાંથી લાયા છો?
રંગપુર રંગપુર ઢોલા આહિર રે ને એની ચૂંદડી છે.
હા, શોખ કરતા હો.
તે તને વાત તો કરો ભલામણા.
આ આ તાજી દાઢી કરી લાગે.
તું તો હાવ હાવ.
ઓલું કીધું ઈ શું કીધા કે નહીં?
હા, તો
સુંદરી કોની કીધી?
હા,
ઢોલા હો ઢોલા
એટલે એ નહીં, હેઠો બે તું તું જા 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 આપા પાસે જા.
આપા, હવે વાત ઠેકાણે આવી.
હા, એમ?
હા,
હવે બોલ જોઈ.
હે આપા, તમે જેની વાટ જોતા હતા ને ઈ આવ્યા.
હા, કોની વાત?
બે નાલણની વાત હતી.
હા, વાત તો તમને કરી હતી ભાઈ.
હે,
એટલે એ કઈ વાત છે આમાં?
હા,
રંગપુર ગામ
રંગપુર ગામ
અને ઢોલરા આહિર, એનું શ્રીફળ ને સુંદડી બેન આલણ માટે આવ્યું છે.
હા, અરે પણ તમે બોલતા કેમ નથી એકાબીજા?
ક્યાં ના ક્યાં રંગ કરવા આવ્યા.
પણ અમારો વારો આવવા દેવો છે તમારે.
પણ તમે બીજું બીજું બોલો છો.
જય મુરલીધર, જય મુરલીધર.
જય મુરલીધર, જય મુરલીધર.
આપા ક્યારનો અહીંયા દરવાજે ઊભો છો, આ બેને ક્યારના મોકલું છું અને કીધું આપાની રજા લઈ આવો, રંગપુર ગામથી આવો છું અને કુળ ગોર છો એનો ઢોલા અહીર છે, એની ચુંદડી તમારી દીકરી આલણ માટે લાવ્યો છું.
અદા આવો, અમારા અહોભાગ્ય. હા હા, અરે આ તો આમ જો ભાઈ, જેની જોતા આપણે વાટ આ આમ ડેલી આવી ગયા. અને ઢોલા આહિર એ તો આપણો સમો વળિયો હગો થાય.
જેની જોતા વાત એ માનવી હામાં મળ્યા.
એટલે
ભૈયા
એટલે આ શ્રીફળ અને ચુંદડી આપણે સ્વીકારી લ્યો અને ઉતાવળ રાખો. હવે શ્રીફળ અને ચુંદડી લઈ લ્યો.
લ્યો.
અને અદા તમારી દક્ષિણા તમે જઈને ખાનામાં આમ જો બેહો, આ જમીન ત્યાર પછી તમારે જવાનું છે, બરોબર?
હા હા હા, ભલે ભલે ભલે, આશીર્વાદ આશીર્વાદ આશીર્વાદ.
અને બેન દીકરીને તમે આમ જો આલણ છે ને એને ચૂંટણી તમે ઓટાડતા જાઓ.
હા હા, ભલે ભલે,
બોલાવો બેનને,
આવો.
આલણ બેનને બોલાવો.
બોલાવો બેન બાને.
જય મુરલીધર આપા, જય મુરલીધર.
જય મુરલીધર બેટા, તને બોલાવવાનું કારણ એ જ છે કે તને પૂછ્યું નથી, તને પૂછ્યા વિના તારા માટે શ્રીફળ અને ચૂંદડી આવી છે અને અમે સ્વીકારી લીધી છે.
હા આપા, હા આપા,
તું રાજી છો ને બેટા?
ભલે આપા.
સારું મુહૂર્ત છે ને અદા અત્યારે. હે શુભ સોગડીએ દીકરી આલણને તમે શ્રીફળ આપો અને ચૂંદડી વટાડો. આજ તો કોઈ આનંદનો આપણે પાર નથી, આજ આનંદ એનો પાર નથી. મારી દીકરી આનંદનો આજ
એ ચુંદલડી ઓઢોને આલણ બેના, એ ચુંદલડી ના કુળની એ ચુંદલડી ના કુળની એ ચુંદલડી રે ઓઢું રે મારી માં, હે સુંદરડી માં હલકી રહી છે રે આ, હે સુંદરડી માં હલકી રહી છે રે આ. એ દીકરીને માતા એ મનાવાને જાય, એ દીકરીને બાપ મનાવાના,
એ હર
હે સુંદરડી રે ઓ રે મારી માં, હે સુંદરડી માં હળકી રહી છે રે આ, હે સુંદરડી માં હળકી રહી છે રે આ.
એ
આ બાળપણનો કોઈ પાર નથી ભાઈ. ખીમલા મારખેડા, આજ મારી દીકરી આલણ તેની ચૂંદડીને શ્રીફળ આપણે સ્વીકાર્યું છે અને ઘડિયા લગન અને ઘડિયા તોરણ લેવાના છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભૂલી ન જતા, ભૂલી ન જતા.
બીજું તમને બેને કહું, તારા આપાને યાદ કરાવવાનું કામ તમારા બેનું છે.
તમને ખબર છે આપા,
ઈ ઈ ભૂલે એમ નથી, પણ કદાચ આપણે આવ્યા પછી કદાચ ભૂલે શી ખબર.
એ ભૂલી ગયા છે. તમને ખબર છે, તમે જીભ કસરી હતી કે બેન નું શ્રીફળ ને સુંદડી જ્યાં સારી જગ્યાએ આવી જાય, માં ખોડિયારને દર્શન કરાવી અને પછી લગ્ન કરી.
વળી હું? હા, વાહ વાહ ખીમલા વાહ, બાકી બુદ્ધિના સાગર હવે હાસા થયા તમે
હે,
અને લગ્નની તૈયારી થાય
બે. હા,
સાગર તો શી જ તે.
એટલે એક કોશ લાવો,
ચાર વાહડા લાવો,
આ કોશ અને વાહડાના શું છે બધું
ચાર વાહડા.
એક કોશ લાવો, ચાર વાહડા લાવો, થોડી કડબ લાવો, એક દોણી લાવો, માથું લુગડું લાવો, થોડું ખૂતર લાવો.
કા? એટલે આ તો આ લગ્ન છે, આ આ પરણની વાત છે.
આપા પરણમાં જોઈ ને મરણમાં જોઈ કે પરણમાં વસ્તુ જોઈ ખબર છે?
હા હા, એ વાત અત્યારે બોલમાં તો કાંઈ.
એમ નથી, બેનનો માંડવો નખાય છે, ચાર થાંભલા નો જોઈ, હે પછી માથે કડબના પુલા નો જોઈ, હે હાસુ ને હાસુ ઠાસુ ને લાવો મારું પાછું.
હા હા, એટલે જોઈએ હો. હા હા, એટલે એ જોઈએ હો. હા હા, તો તારું. હા હા, તમારું બધું સાચું છે.
અને ત્યાર પછી દોણી શું કામ કીધી મેં? દોણી મા માં ભરવાનો જોઈએ.
શું કામ? એટલે એ જોયો,
પછી માથે લુગડું શું કામ કીધું? એ વીતવા ન જોઈએ.
એટલે જોયો
પછી ઓલું હુતર શું કામ કીધું?
શું કામ?
આડું ઓલું વીતવા ન જોઈએ.
બાકી તમને યાદ ઘણું બેને રહેશે હો.
હા,
આવું નાનું નાનું કામ છે તમારે બેને યાદ રાખવું. પણ મેં કરેલી માનતા માં ખોડિયારને હવામણની લાપસી કરવાની છે. તમે બે ઘઉં ભરી આવો.
હવે એમ કરો, હું ઘઉં છે ને લઈ આવું ને તું ભળી આય થોડુંક.
હા, એટલે મારી માનતા ઉતરી જાય.
એમ નહીં, આ હેમી હારના ભળવી છે.
હે ભાઈ, મારે ચોટીલાની માનતા છે, ચોટીલાનો મારે કેમ પાયો?
બોલો બોલો.
એમ કરીને ભાઈ ગામના પૂછ ને એમ ક્યાંય રહી છે.
એ સાંભળી જાઓ, અમારા સાસુ જ ક્યાં?
મોટા ધારી લઈ જઈશું કરશે. બોલ ખોડિયાર માત કી.
એ ઊંડો ધરો છે માઈનો.
આવી જ્યાં હોય બોલી એકવાર હાચા દિલથી હાચા મનથી જ્યાં બોલી જાય, જિંદગીની અંદર બધી માથું ન દુખે. આ ભવની તાકાત છે હો બાપા. બે હાથ ઊંચા કરી ભાઈઓ તથા બહેનો હાચા દિલથી એકવાર ચકાચક જ્યાં બોલી તો જિંદગીની અંદર કોઈ માથું ન દુખે, માં ભગવતીની તાકાત છે બાપા. જોરથી કે બોલો, બોલ ખોડિયાર માત કી, ખોડિયાર માત કી, ખોડિયાર માત કી.
એ ઊંડો ધરો છે માઈનો. અને માતા તણિયાનો આવે પણ પાટેલમાં માતારા રેઠા હે તની ખલકમાં કેવાણી માં ખોડિયાર. આ જગદંબા માં તું જોગણી, આ જગદંબા માં તું જોગણી, અને મારી લપેટ મારા લપેટ અમે કોણ હે ખોડલ તારા દીવા બળે, એ મારી પડકો થયા પોયા. એ નવ ધણના નેરું એ નવ ઘણના નેરા બાળ નેરા બાળ અને એના લકનિયા તોને લેવાય, પણ હાથઈ બેનો હમટિયું એ તને ક્ષમા કરે માં ખોડિયાર.
દીવડા જગમગ જગમગ થાય, આરતી ખોડલ માની થાય.
જગમગ જગમગ થાય, આરતી ખોડલ માની થાય.
કંકુ કેસરના સખિયા પુરાવો,
સાખિયા પુરાવો,
કેસરના સખિયા પુરાવો,
કંકુ કેસરના સાખિયા પુરાવો.
એ દીવડા જગમગ જગમગ થાય, આરતી ખોડલ માની થાય.
એ દીવડા જગમગ જગમગ થાય, આરતી ખોડલ માની થાય.
એ આરતી ખોડલ માની થાય, આરતી માની થાય.
એ આરતી ખોડલ
બોલ ખોડિયાર માતની.
બાલી મોઢે એ બોલું માં, અરે રે મને હાથે નાનપણ હાંભળે, એ પછી મોટા એ બધાની મજા એ મને કડવી લાગે કાગડા.
મોઢે બોલો માં મને હાથે નાનપણ સાંભળે, મોટપટી મજા મને ગળવી લાગે ગાગડા. માય માન બીજા વગડાના વાહ. બારખડીના બાવન અક્ષર આવે જ્યાં સુધી માનું નામ ન આવે ત્યાં સુધી બારખડી પણ નકામી કહેવાય. ખેડૂનો દીકરો ખેડ કરે, જ્યાં સુધી વાડ ન આવે ત્યાં સુધીની ખેતી અધૂરી કહેવાય. એમ વ્યાસ સરગાળાનો દીકરો જે ગામની અંદર, જે ચોકની અંદર માતાજીનું પડ બંધાય અને જ્યાં સુધી મા ભગવતી રમવા ન પધારે ત્યાં સુધી અમારી ભવાઈ પણ અધૂરી કહેવાય. તો બાવન વીરને ચૌહાણ જોગણી, માં ખોડિયાર માનો તો ભલે, માં ચામુંડ માનો તો ભલે, માં હિંગળાજ માનો તો ભલે, અને કળિયુગની જાગતી દેવી દેવી માં મેલડી માનો તો ભલે, આજ તમારા ગામના ચોકની અંદર રમવા માટે પધાર્યા છે. તો બાવન વીરને ચૌહાણ જોગણી જેને માં ભગવતી આપ્યું એને ઊંચવાત કરવાનું લઈ જાઓ. મારા કુળમાં માં ખોડિયાર પૂજાય છે, એના નામ માથે સો રૂપિયા હું આપું છું. બીજી ડુંગળી કોને દેવાની?
કોને
કે ઘણા સમયથી કેટલા સમયથી કામ ન થતું હોય, સાડા ત્રણ દિવસ કોઈને વાત નહીં કરવાની. જો તમારું કામ ન થાય તો તો આ ભેળિયા વાળીને ખોટ કહે.
કોટ બે હે?
બીજું કે તમે લાખો રૂપિયા કરી આપ્યા, અમારા જગાભાઈને તમે ખૂબ રૂપિયા આપ્યા, એ તમામે તમામ પૈસા એના બાલ બચ્ચાના રોટલામાં જાય છે. જેમ તમે ખેતી કરતા હોય, ધંધો કરતા હોય, દુકાન ચલાવતા હોય, નોકરી કરતા હોય, કોઈ પણ બિઝનેસ કરતા છો, ઈશ્વરને દસમો ભાગ કાઢતા છો, એ મારી બાપ દાદાની ખેતી છે.
ખેતી જ છે બાપા.
અમે પણ દસમો ભાગ કાઢવી છે. કઈ રીતે?
કઈ રીતે?
કે ગામો ગામના ચોકની અંદર જે કાંઈ ચુંદડીના પૈસા આવે માટેલ તથા રાજપરા ગામ મોકલાવી છીએ. કોઈ પણ ભાઈને ખાતરી કરવી હોય તો અમારી પાસે બાકી પહોંચવું પડ્યું છે.
Bye bye.
ખાલી એકવી ચુંદડી જોઈ છે, સો રૂપિયાની એક ચુંદડી. તો કોણ ભાઈ કહે છે લઈ જાઓ, આ સો રૂપિયા મારા તરફથી, આમાંથી એક પણ રૂપિયો અમે ખાવી, એક પણ રૂપિયો અમે લેવી તો તો ગાયું કીધું અમને ખોટ છે
હા રાજુભાઈ, હા
તો સભામાંથી પડકારો કરો, લઈ જાઓ. માં ખોડીને મને આપ્યું છે. ખાલી એકવીસ ચુંદડીની માંગણી છે, સો રૂપિયાની એક ચુંદડી. તો સભામાંથી પડકારો થઈ જાઓ, પડક લઈ જાઓ.
રાજુભાઈ,
મારા તરફથી આ સો રૂપિયા હું આપું છું.
એ સાંભળી જાઓ, આપણે હરવાથી મુના આડા જોવા આયા છે હો.
હા ભાઈ ભાઈ
બસો ને એક રૂપિયો આપે છે.
બે ચુંદડી આવે છે, ખાલી પાંચ જ મિનિટ. ત્યાર પછી કોઈ એક ભેળીઓ ગવાય, ત્યાર પછી કોઈ પૈસા લેવામાં આવતા નથી.
તો કે બે બે ભાઈ ભેગા થઈને બે એક ચુંદડી દોરી શકે એવું નહીં.
અમારે અમારે રાજુભાઈને વાત કરી એમ, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથ માટે માગતા ન આવે લાજ.
ફટાફટ આપો, કાચ
એવી મા ભગવતી જાગતી જોગમાયા, એના ભેળિયાની ખાલી બે જ કડી ગાય.
એક રૂપિયો આપે છે.
અહીંયાથી ભેળિયાની ખાલી બે કડી ગવાય ત્યાં સુધીમાં ઝડપ રાખજો. એ ચારણના મેણલા ભાંગ્યા રે, હાથ બેની કેરા સંગ મારે જી, સંગ મારે. આ બધા અવતાર બધી ભેગી કરી લે, છેલ્લે બોલવાની. વાહ વાહ. એ ગરીબ ને ચરણ ને માડી માડી માડી, એ ઝૂંપડે જનની હા માડી, એ માડી તમે આવડ રૂપે એ જગમાં જોને ઓળખાણા રે, ફરકાજો લેજો નાચ મારે. મારી તમે આવડ રૂપે જગમાં જોને ઓળખાણા રે, ફરકાજો લેજો. નાચમાં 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 નાચમાં, એ મેરે ખિયા વીર ને દેદી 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 દેદી, એ રુદજી આપજો રે.
ખાલી દસ ચુંદડી આવી છે ને અગિયાર ચુંદડી બાકી છે. બાબા બોલી જાઓ, પાછું નાટક ચાલુ થઈ જાય આગળ.
એ મેરે ખિયા
દસ ચુંદડી આવી છે, ખાલી અગિયાર ચુંદડી બાકી છે. જો તમે નહીં આપો તો અહીં પૂરી કરવામાં આવશે બાબા.
એ રુદજી આપજો
બીજી એક ચુંદડી આવે
રે તેજી તારા ભેળિયાની એ રાજુ રાખે રવિ ભાણ રે, ભલે બેઠી માં બોગાટ મારે. તારા ભેળિયાની આજ લાજુ રાખે રવિ ભાણ રે, ભલે બેઠી માં તું બોગાટ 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 બોગાટ. બસ રાજુભાઈ, આપણી ટેક અહીંયા પૂરી થાય છે. બે જ કડી ગાવાની. જે કાંઈ ચુંદડી હોય આવી લઈ લ્યો અને માતાજીને વિદાય આપો.
અગિયાર આવી, ખાલી ખાલી દસ ચુંદડી બાકી છે દાદા,
નહીં નહીં, માતાજીને વિદાય આપો.
આપો દો. હાલો.
એ શિવને શક્તિ, એ મારી અખંડ ભક્તિ, એ ચોટીલા વાલી માં ચામુંડા સમરું, ચોટીલા વાલી માડી. હા, ચામુંડા સમરું, સમરું માત ભવાની રે માતાજી. હવે સમરું માત ભવાની રે માતાજી. હવે હાલો, નાટક ચાલુ. અરે વાહ, નાટક ચાલુ. હાલો, ખીમલા માર્કેટ હાજર. અરે વાગે રે વાગે, રૂડીનો બત વાગે, મારે ઘેરે આનંદે પધારો વિનાયક. વાગે રે વાગે, વાગે રે આનંદે પધાર્યો વિનાયક. વાગે રે વાગે. આજે વિનાયક તારા ઘેર આવે. આજો વિનાયક તારા ઘેર આવે. એ દાદા વલ્લભભાઈ, એ દાદા વલ્લભભાઈ આશીષને પરણાવે એ વિનાયક વાગે લાગે ધૂળિયો વજવા મારે ઘેર આનંદ રે પધારો એ વિનાયક. વાગે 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 કન્યા પધરાવો.